આ તરફ સુરતમાં વરસાદના ભરાયેલા પાણી ઓસર્યા નથી ત્યાં સુરતમાં ખાડી પૂરના પાણી અનેક વિસ્તારોમાં ઘૂસી ગયા. જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ ગઈ છે. ખાડી કિનારાના અનેક વિસ્તારોમાં ખાડીના પાણી ઘૂસી ગયા, જેમાં સીમાડા વિસ્તારમાંથી પસાર થતી ખાડી તેના ડેન્જર લેવલ કરતા ઉપર વહી રહી છે. તેના કારણે વરાછા ઝોનમાં ખાડી કિનારે આવેલા અનેક વિસ્તારો ખાડીના પૂરના પાણી ઘૂસી ગયા. ત્યારે ભટાર ખાતે મહાનગરપાલિકા તંત્ર દ્વારા પાણીમાં ફસાયેલા લોકોને ફૂડ પેકેટ આપવામાં આવ્યું છે. લોકોને રાહત મળી રહે તે માટે તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જે પણ લોકો પાણીમાં ફસાયા છે તેમને રાહત બચાવ કામગીરી પણ પૂરજોશમાં કરવામાં આવી રહી છે. સુરતમાં ભારે વરસાદથી લોકોમાં હાલાકીનો માહોલ જોવા મળી રહ્યો છે. ભટાર ખાતે પાણીમાં ફસાયેલા લોકોને ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા. લોકોને રાહત મળી રહે તેવા પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવ્યા હતા. જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ ગઈ છે. ખાડી કિનારાના અનેક વિસ્તારોમાં ખાડીના પાણી ઘૂસી ગયા, જ્યારે સીમાડા વિસ્તારમાંથી પસાર થતી ખાડી તેના ડેન્જર લેવલ કરતા ઉપર વહી રહી છે. તેના કારણે વરાછા ઝોનમાં ખાડી કિનારે આવેલા અનેક વિસ્તારમાં ખાડીપુરના પાણી ઘૂસી ગયા છે.